વડોદરાના ગાજરાવાડી ગણપતિ મંદિર રોડ પર છેલ્લા ઘણા વર્ષોથી ડ્રેનેજની કામગીરી અને રોડની ખોદવાની કામગીરીથી રહીશો ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વડોદરાના ગાજરાવાડી ગણપતિ મંદિર રોડ પર છેલ્લા ઘણા વર્ષોથી ડ્રેનેજની કામગીરી અને રોડની ખોદવાની કામગીરીથી રહીશો ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વડોદરાના ગાજરાવાડી લક્ષ્મી ગણપતિ મંદિર રોડ પર છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજની કામગીરી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, જેમાં રસ્તાઓ ખોદી કાઢ્યા છે અને મોટા ખાડાઓ પડી ગયા છે. જ્યારે એક તરફ ગણપતિ મંદિર પાસે ચાલવાની પણ જગ્યા નથી, તેવામાં વચ્ચે ડાયવર્ઝનનો બોર્ડ મૂકી દેવામાં આવ્યો છે અને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તેના કારણે વાઘોડિયા રોડ તરફ જવાનું માત્ર એક માર્ગ આ રસ્તો છે, જેના લીધે હજારોની સંખ્યામાં દરરોજ અહીંથી લોકો પસાર થાય છે. તેવા સમયે લોકોને ભારે તકલીફોનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે એક તરફ પ્રાથમિક સમસ્યા સર્જાય છે તો બીજી તરફ રોડ અને ડ્રેનેજની હલકી કામગીરીના કારણે આ કામગીરી વારંવાર થાય છે, જેમાં અધિકારી, કર્મચારી, નેતાઓની કટકી ચાલતી હોવાની પણ લોકોમાં ચર્ચા ચાલી રહી છે. જ્યારે એક જ કામના વારંવાર બિલ મંજૂર કરાવવાનો પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એવું તો શું છે કે વર્ષોથી એક જ કામ પૂર્ણ થતો જ નથી? એવી સમસ્યાથી લોકો ભારે પીડાઈ રહ્યા છે. વહેલી તકે આ રસ્તાનું કામ પૂરું નહીં થાય તો વિસ્તારના રહીશો આંદોલન કરવાની પણ વિચાર કરી રહ્યા છે.